જય શ્રી હરિ દોસ્તો, આજે આપણે સાંભળીશું અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની પાવન kamika ekadashi vrat katha અને તેનું અજોડ મહાત્મ્ય, જે માત્ર ઉપવાસથી નહીં પણ શ્રી હરિના ભક્તિપૂર્વકના સ્મરણથી પણ પાપોને દહન કરે છે. મહાભારત યુદ્ધના પહેલાં એક દિવસ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરીને પૂછ્યું, હે મધુસૂદન, મેં દેવશયની એકાદશીની કથા તો સાંભળી, હવે કૃપા કરીને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશી, તેનો નિયમ, તેનો ઉપવાસ અને મહાત્મ્ય મને કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે પરાક્રમી અર્જુન, અષાઢ માસમાં આવતી આ એકાદશીનું નામ છે કામિકા એકાદશી. આ એકાદશી એ ભક્તિની સર્વોચ્ચ સ્તર છે, જેમાં ભક્ત ભગવાન વિષ્ણુનું પૂજન ધૂપ, દીપ, નૈવેદ્ય અને તુલસીદલથી કરે છે. જે ભક્ત આ દિવસે વ્રત રાખીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તેને ગંગા સ્નાન કરતાં પણ શ્રેષ્ઠ પુણ્ય મળે છે. કેદાર અને કુરુક્ષેત્ર જેવા તીર્થોમાં ગ્રહણ સમયે સ્નાન જેવા પુણ્યફળો પણ આ એકાદશી પર શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવાથી મળી જાય છે. ભગવાન વિષ્ણુ તુલસી દળથી અત્યંત પ્રસન્ન થાય છે. તુલસીના દર્શન, સ્પર્શ અને નમનથી પાપોનો નાશ થાય છે. તુલસીથી પૂજન કરવાથી જે પુણ્ય મળે છે એ 4 વખત ચાંદી અને 1 વખત સોના દાન જેટલું છે. અને આ રાત્રિએ જે ભક્તો જાગરણ કરે છે, ઘી કે તલના દીવો પ્રગટાવે છે, તેમને એવું પુણ્ય મળે છે કે એને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ થઈ જાય છે. એના પિતૃઓ સ્વર્ગમાં અમૃત પીવે છે. ચાલો હવે સાંભળીએ kamika ekadashi vrat katha. એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. એની સાથે એકવાર બ્રાહ્મણ સાથે ઝઘડો થઈ ગયો અને દુર્ભાગ્યે બ્રાહ્મણનું મૃત્યુ થયું. ક્ષત્રિયએ અંત્યક્રિયા કરવા માંગી, પણ પંડિતોએ કહ્યું, તને બ્રહ્મહત્યાનો દોષ છે, પહેલાં પ્રાયશ્ચિત કર. પંડિતોએ જણાવ્યું કે અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત રાખી ભગવાન શ્રી હરિનું પૂજન કરી અને બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા આપવાથી તે પાપમાંથી મુક્ત થઈ શકે છે. તે રાત્રે ભગવાન શ્રી હરિ પધાર્યા અને કહ્યું, હે ભક્ત, તું બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થયો છે. આ વાતથી સાબિત થાય છે કે કામિકા એકાદશી માત્ર ઉપવાસ નહીં પણ શુદ્ધ હૃદય અને તુલસીપૂર્વકની ભક્તિથી પણ ભક્તને મુક્તિ આપે છે. જે ભક્ત શ્રદ્ધાથી કામિકા એકાદશીનું વ્રત કરે છે તે નરક યાતનાઓમાંથી બચી જાય છે, યમરાજના દર્શન નથી થતા અને અંતે ભગવાનના વિશિષ્ટ લોક વૈકુંઠને પામે છે. તો મિત્રો, આ હતી શ્રાવણ અષાઢ માસની પાવન kamika ekadashi vrat katha અને તેનું અજોડ મહાત્મ્ય. આજે આ કથાના શ્રવણ અને સ્મરણથી આપણે પણ અવિનાશી પુણ્ય મેળવીએ. તમને કથા ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ન ભૂલતા. અમારો ઉદ્દેશ્ય છે શાસ્ત્રો અને ભક્તિના ખજાનાને દરેક ઘર સુધી પહોંચાડવાનો. જય શ્રી હરિ, ધન્યવાદ.